ભગવદ્ ગીતા એ હિન્દુ ધર્મમાં એક આદરણીય દાર્શનિક ગ્રંથ છે, જે રાજકુમાર અર્જુન અને ભગવાન કૃષ્ણ વચ્ચે ગહન સંવાદ રજૂ કરે છે, જેઓ તેમના સારથી અને આધ્યાત્મિક માર્ગદર્શક તરીકે સેવા આપે છે. ગીતા કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં અર્જુન દ્વારા સામનો કરવામાં આવેલ આંતરિક સંઘર્ષો અને દુવિધાઓને સંબોધિત કરે છે, જ્યાં તે મહાન યુદ્ધ પહેલા નૈતિક અને ભાવનાત્મક અશાંતિથી ભરાઈ ગયો હતો. ભગવદ્ ગીતાના ફિલસૂફીમાં કેટલાક મુખ્ય ખ્યાલો શામેલ છે. 1. ધર્મ. ગીતા જીવનમાં વ્યક્તિની ફરજો અને જવાબદારીઓ, ધર્મ, પૂર્ણ કરવાના મહત્વ પર ભાર મૂકે છે. તે શીખવે છે કે વ્યક્તિઓએ તેમની ફરજો નિસ્વાર્થપણે અને પરિણામો સાથે જોડાણ વિના કરવી જોઈએ. 2. યોગ. ગીતા કર્મયોગ, નિસ્વાર્થ ક્રિયાનો માર્ગ, ભક્તિ યોગ, ભક્તિનો માર્ગ અને જ્ઞાન યોગ, જ્ઞાનનો માર્ગ સહિત યોગના વિવિધ માર્ગો વિશે જણાવે છે. આ માર્ગો વ્યક્તિઓને સદ્ગુણો, ભક્તિ અને આધ્યાત્મિક જ્ઞાન કેળવવા માટે વ્યવહારુ માર્ગદર્શન આપે છે. 3. આત્મ સાક્ષાત્કાર. ગીતા આત્મ અનુભૂતિ અથવા આત્મજ્ઞાનની શોધ પર ભાર મૂકે છે. તે શીખવે છે કે સ્વ, આત્મા નો સાચો સ્વભાવ શાશ્વત, અપરિવર્તનશીલ અને વૈશ્વિક ચેતના, બ્રહ્મ સાથે પરસ્પર જોડાયેલો છે. આની અનુભૂતિ કરીને વ્યક્તિઓ ભૌતિક વિશ્વના ભ્રમને પાર કરી શકે છે અને આંતરિક શાંતિ અને પરિપૂર્ણતા મેળવી શકે છે. 4. ત્યાગ અને અલૌકિકતા. ગીતા ત્યાગની વિભાવનાની શોધ કરે છે, ક્રિયાઓના ફળથી અલિપ્તતાના મહત્વ પર ભાર મૂકે છે. તે વ્યક્તિઓને વ્યક્તિગત લાભની તૃષ્ણા વિના તેમની ફરજો નિભાવવાનું શીખવે છે. જીવનનો સાચો સાર ભૌતિક સંપત્તિ અને ઈચ્છાઓથી આગળ રહેલો છે. 5. સાર્વત્રિક એકતા. ગીતા તમામ જીવોની એકતા અને પરસ્પર જોડાણને પ્રકાશિત કરે છે. તે શીખવે છે કે અંતિમ વાસ્તવિકતા એ પરમાત્માનું અભિવ્યક્તિ છે અને તમામ જીવો ઊંડા સ્તરે એકબીજા સાથે જોડાયેલા છે. આ સમજણ વિશ્વ સાથે સહાનુભૂતિ, કરુણા અને સુમેળની ભાવનાને પ્રોત્સાહન આપે છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણની ભૂમિકા બહુપક્ષીય છે. કૃષ્ણ અર્જુનના સારથી અને માર્ગદર્શક તરીકે સેવા આપે છે, અર્જુનને તેના શંકા, ભય અને નૈતિક દુવિધાઓ દૂર કરવામાં મદદ કરવા માટે ગહન ઉપદેશો અને માર્ગદર્શન આપે છે. કૃષ્ણ સર્વોચ્ચ અસ્તિત્વનું પ્રતિનિધિત્વ કરે છે, દૈવી સાર જે અસ્તિત્વના તમામ પાસાઓને સમાવે છે. તે વ્યક્તિઓને આત્મ અનુભૂતિ અને ન્યાયી જીવન તરફ માર્ગદર્શન આપવા માટે શાણપણ, નૈતિક મૂલ્યો અને આધ્યાત્મિક જ્ઞાન આપે છે. ગીતામાં કૃષ્ણના ઉપદેશોમાં વાસ્તવિકતાનું સ્વરૂપ, કર્તવ્યનું મહત્વ, યોગનું મહત્વ અને આધ્યાત્મિક મુક્તિની શોધ સહિતના વિષયોની વિશાળ શ્રેણી આવરી લેવામાં આવી છે. અર્જુન સાથેના તેમના સંવાદ દ્વારા કૃષ્ણ માનવ અનુભવના પડકારો અને દુવિધાઓને શોધખોળ કરતી વખતે ન્યાયી અને પરિપૂર્ણ જીવન જીવવા માટે વ્યવહારુ માર્ગદર્શન પૂરું પાડે છે.
એકંદરે, ભગવદ ગીતા એક વ્યાપક ફિલોસોફિકલ માળખું રજૂ કરે છે જે જીવન, ફરજ, આધ્યાત્મિકતા અને સ્વના સ્વભાવ વિશેના મૂળભૂત પ્રશ્નોને સંબોધે છે. તે આધ્યાત્મિક વિકાસ, આત્મ અનુભૂતિ અને નૈતિક અને નૈતિક સિદ્ધાંતો સાથે સંરેખિત અર્થપૂર્ણ અસ્તિત્વ મેળવવા માંગતા વ્યક્તિઓ માટે માર્ગદર્શન આપે છે.